આજરોજ તાલુકા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી ઝંખવાવ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના યોગ દિવસ મામલતદાર ઓફિસ તરફથી ઝંખવાવ પ્રાથમિક શાળાના પટાંગણમાં ઉજવણી કરવામાં આવી. વિશ્વ યોગ દિન નિમિત્તે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયો. તેમાં જિલ્લા પંચાયતના સદસ્ય દિનેશભાઈ સુરતી, તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી યોગિક ક્રિયાઓમાં ભાગ લીધો હતો. યોગ ક્રિયા કરાવવા માટે આર્ટ ઓફ લિવિંગમાંથી માણેકભાઈ, બ્રહ્મકુમારી સંસ્થામાંથી માલાબેન, ઝંખવાવ રેન્જના પીએસઆઈ સાહેબ શ્રી વાઘેલા સાહેબ, પોલીસ જવાનો, હોમગાર્ડ મિત્રો, આમ કુલ બારસોથી વધુ જનમેદની ઉપસ્થિત રહી યોગ કરી રાજ્ય સરકારની ગાઈડલાઈન પ્રમાણે રાજ્યમાંથી પ્રસારિત થતો લાઈવ કાર્યક્રમ પણ નિહાળ્યો હતો. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.